અમદાવાદની સોલા સિવિલની હોસ્પિટલમાં મહિલા ડોક્ટરની દાદાગીરી સામે આવી. મહિલા ડોક્ટરે સારવાર નહીં કરવું કહી બાળ દર્દીના સગા સાથે હાથ ચાલાકી કરી. મહિલા ડોક્ટરે વિડીયો ઉતારતા વ્યક્તિ સાથે હાથ ચાલાકી પણ કરી હોવાનું સ્પષ્ટપણે વિડીયોમાં જોવા મળી રહ્યું છે. અજય ચાવડા નામની વ્યક્તિ બીમાર ભત્રીજીની સારવાર માટે 26 ઓક્ટોબર રાત્રે 9 વાગ્યાની આસપાસ સોલા સિવિલમાં આવ્યા હતા. દરમિયાન આ ઘટના બની હતી. ઘટનાએ મેડિકલ ક્ષેત્રે દર્દીઓની હાલાકીનો પુરાવો આપ્યો છે. આવી રોજે રોજ ઘટનાઓ બનતી હોય છે, જો કે તે ધ્યાને આવતી નથી ને આ ઘટના વિડીયો viral થયા બાદ સામે આવી છે, જેમાં ડોક્ટરની ઊંચા અવાજમાં દલીલો, હાથ ચાલાકી અને સ્પષ્ટ ઇનકાર જોવા મળે છે. પીડિત પરિવારના સભ્ય અજય ચાવડાએ આપેલા નિવેદનમાં આ બધું વર્ણવ્યું છે અને જેમાં તેઓએ કહ્યું કે આવી વ્યવસ્થા હોય તો દર્દીઓ ક્યાં જાય? અજય ચાવડાએ અને તેમના ભાઈ, કે જે સોલા સિવિલ હોસ્પિટલમાં ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરે છે, 26 ઓક્ટોબરની રાત્રે આશરે 9 વાગે તેમની ભત્રીજીને લઈને હોસ્પિટલ પહોંચ્યા હતા. નાનકડી બાળકીને છેલ્લા 2 દિવસથી હળવો તાવ હતો, પરંતુ તે દિવસે તાવ વધી ગયો હતો અને કફને કારણે શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. પરિવારના સભ્યોએ તાત્કાલિક સારવાર અર્થે સોલા સિવિલનો આશ્રય લીધો, કારણ કે તેમનો ભાઈ અહીં જ કામ કરે છે અને તેથી તેઓને આ હોસ્પિટલ સાથે પરિચિતતા છે. બાળકીનું તાપમાન માપવા માટે થર્મોમીટર લગાવાયું, પરંતુ તે ટી શર્ટની ઉપરથી બગલમાં લગાવેલું હતું, જે બાબતે મહિલા ડોક્ટર સાથે બોલાચાલી થઈ, જેમાં મહિલા ડોક્ટરે ગુસ્સે થઈ કહ્યું હતું કે મેં તમને 3-4 વાર કહ્યું, તમને સમજાતું નથી? તારી છોકરી છે તો તને ખબર ન પડે કે કેવી રીતે મૂકવાનું? આશિકે ડોક્ટરનું નામ પૂછ્યું ત્યારે પરંતુ તેમણે જવાબ આપ્યો નહીં. તેમણે ડોક્ટરને કહ્યું કે ધીમેથી વાત કરો, તો ડોક્ટરે કહ્યું કે મારો અવાજ જ આવો જ છે અને વાદ વધતા આશિકે વિડીયો રેકોર્ડિંગ શરૂ કર્યું, જેમાં ડોક્ટરની પીળા કપડામાં ઊંચા અવાજે દલીલ અને આંગળી ચીંધવાની કાર્યવાહી સ્પષ્ટ દેખાય છે. આ ઘટના બાદ હોસ્પિટલમાં ભારે ઉહાપોહ મચી ગયો હતો. લોકો મહિલા ડોક્ટરને સસ્પેન્ડ કરવાની માંગ કરી રહ્યા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.